નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. મીંઢોળા નદીના પાણી વધતા અસરગ્રસ્ત વિસ્તારમાં અગ્ર સચિવે મુલાકાત લીધી. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ગુરુકુલ વિદ્યામંદિર સુપાના વિદ્યાર્થીઓએ કારગિલ વિજય દિવસની ઉજવણી કરી. વિદ્યાર્થીઓએ કારગિલ શહીદો માટે ચિત્રો અને પોસ્ટર બનાવી રક્ષા મંત્રાલય દિલ્હી ખાતે મોકલ્યા. આજરોજ વલસાડ ડાંગના લોકપ્રિય સાંસદ ધવલ પટેલે દેશના યશસ્વી ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની સંસદ ભવન દિલ્હી ખાતે રૂબરૂ મુલાકાત કરી. મંત્રી અમિતભાઈ શાહ પાસેથી વલસાડ ડાંગની જનતાને તમામ પ્રકારની સગવડતાઓ મળી રહે તેમજ મત વિસ્તારના લોકોનું ગ્રામ્ય કક્ષાએ સામાન્ય પરિવારોમાં બદલાવ લાવી એમના જીવનમાં આર્થિક સદ્ધરતા લાવી શકાય એ માટે માર્ગદર્શન મેળવ્યું હતું. ચીખલી તાલુકાના રાનકુવા સ્થિત પીએચસીના કેમ્પસમાં તળાવના પાણી ભરાવા સાથે ખાણકુવાઓ પણ ડૂબતા આસપાસમાં રહેણાંક વિસ્તાર લોકોના આરોગ્ય સામે જોખમ ઊભું થવા પામ્યું છે. ચીખલી તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના આલીપોર સ્થિત ઓવરબ્રિજ અને સર્વિસ રોડ પર મસમોટા ખાડાઓ પડતા વાહન ચાલકોને માથે સતત અકસ્માતનું જોખમ ટોળાઈ રહ્યું છે, ત્યારે હાઈવે ઓથોરિટી દ્વારા ઝડપથી ખાડાઓ પૂરી મરામત કરવામાં આવે તે જરૂરી છે. ચીખલી પંથકમાં સતત પાંચમા દિવસે દિવસ અને રાત્રિ દરમિયાન ધીમી ધારે વરસાદ ચાલુ રહેતા સવારે છ વાગ્યા સુધીમાં એક પોઈન્ટ સોળ ઇંચ વરસાદ નોંધાવા પામ્યો હતો.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
Surat શહેરમાં ભારે વરસાદની સ્થિતિમાં લિંબાયતના મીઠી ખાડી વિસ્તારમાં પોલીસ, ફાયર બ્રિગેડની સંયુક્ત રેસ્ક્યુ કામગીરી હાથ કરી હતી. લિંબાયત પીઆઈ વીએ જોગરાણાએ મીઠી ખાડી વિસ્તારમાં પંચ્યાસી વર્ષના વૃદ્ધાને રેસ્ક્યુ કરીને સલામત સ્થળે સ્થળાંતરિત કર્યા હતા. નવસારી એલસીબી પોલીસે થાલા નેશનલ હાઈવે પરથી સુરત ખાતે પિકઅપમાં લઈ જવાતો વિદેશી દારૂના જથ્થા સાથે એકની ધરપકડ કરી પાંચ જેટલાને વોન્ટેડ જાહેર કરીને વધુ તપાસ હાથ ધરી છે. નવસારીની સરજીજી પ્રાઇમરી સ્કૂલમાં અલુણા નિમિત્તે વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. નવસારીની સરજીજી પ્રાઇમરી સ્કૂલમાં અલુણા નિમિત્તે નર્સરીથી સિનિયર કેજીના બાળકો માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. એક ધારા જીવનથી કંટાળી જતો માણસ મનોરંજન ઈચ્છે છે અને અભ્યાસથી થોડી મુક્તિ મળે તે હેતુથી બાળકો માટે અલુણા નિમિત્તે ત્રણ દિવસીય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. નાની નાની બાળકીઓ ઉપવાસ દરમિયાન થોડી રિલેક્સ રહે અને થોડું મનોરંજન તેવા પ્રયોજન સાથે બાળકો માટે આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ ગણદેવીનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો. રોટરી ક્લબ ઓફ ગણદેવીના સ્થાપનામાં પચીસમા વર્ષે પ્રેસિડેન્ટ પરિમલ આઈ નાયક અને સેક્રેટરી ફાલ્ગુની આર નાયક તેમજ તેમની નવી બોર્ડનો શપથ ગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો હતો. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ચોર્યાસી પર્સન્ટ જ્યારે સાંજે બાણું પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ સાત પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
આજરોજ નવસારીની લોકમાતા પૂર્ણાનું જળસ્તર તો ઘટ્યું છે, પણ નવસારીને અડીને આવેલા ગામોની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને સુરતમાં વરસી રહેલા ભારે વરસાદના કારણે મીંઢોળા નદીની અંદરથી નીકળતા પાણી પોસરા, આસણા, મરોલી ગામ અને નડોદની અંદર ફરી વળ્યા છે અને હજુ પણ સુરતની અંદર વરસાદ જ્યારે વરસી રહ્યો છે તો ત્યારે આ ગામના લોકોની અંદર ચિંતા સેવાઈ રહી છે, કારણ કે મીંઢોળા નદીનું જળસ્તર વધ્યું છે અને એના કારણે પોસરા, આસણા, મરોલી ગામ અને નડોદની અંદર એ પાણી ફરી વળ્યા છે.
Navsari Vijalpor નગરપાલિકા માત્ર જર્જરિત મકાનોને નોટિસ આપી અને હાથ ઉપર કરી દે છે, તો ત્યારે કારવાડની અંદર એક જર્જરિત મકાનની બાલ્કનીનો ભાગ ધરાશય થયો. સદનસીબે નીચે ટુ વ્હીલર પાર્ક કરવા માટે ગયેલ યુવાન માંડ માંડ બચ્યો, કારણ કે એ જેવો જ ધડાકો થયો યુવક ગાડી મૂકી ત્યાંથી સાઈડ પર ખસી ગયો. જોકે ગાડીને નુકસાન થયું પણ યુવકનો જીવ બચી ગયો. કદાચ ન કરે નારાયણ અને એ ધ્યાન ન આપત તો કદાચ એને ગંભીર ઈજા અથવા તો એનો જીવ પણ જઈ શકે એમ હોત. તો ત્યારે આ મકાનનો માલિક ફરાર થયો હોવાની માહિતી પણ સાંપડી રહી છે અને પાલિકા તંત્ર માત્ર અને માત્ર નોટિસ બજાવી હાથ ઉપર કરી રહી છે. તો ત્યારે કોઈનો જીવ જશે તો એના માટે જવાબદાર કોણ? ગઈકાલના રોજ પૂર્ણા નદીની જળસપાટી વધતા દસરા ટેકરી ખાતે આવેલ રેલ રાહત કોલોની અને બાવન પીરની દરગાહ ખાતે જે જળભરાવ થયો હતો એ પાણી ઉતર્યા બાદ આજરોજ ત્યાં આરોગ્ય કર્મીઓ દ્વારા તેમજ નવસારી વિજલપોર નગરપાલિકાના આરોગ્ય શાખા અને સાથે માઇનોર શાખાના અધિકારીઓ સહિત કર્મચારીઓએ ત્યાં સાફ સફાઈ કરી હતી, ડીડી પાવડરનો છંટકાવ કર્યો હતો અને અટકળો તો એવી પણ ચાલી રહી હતી કે ભાઈ કનુભાઈ દેસાઈ એ સ્થળની મુલાકાત લેશે. જોકે ભલે એમણે એ સ્થળની મુલાકાત ન લીધી, પણ આરોગ્ય કર્મચારીઓ દ્વારા તેમજ આરોગ્ય શાખા નવસારી વિજલપોર નગરપાલિકા અને સાથે જ માઇનોર શાખાની જે કામગીરી છે એ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. એમણે ખૂબ સુંદર રીતે ત્યાં સફાઈ કરી હતી અને સાથે જ ડીડી પાવડરનો છંટકાવ પણ કર્યો હતો અને લોકોનો સર્વે પણ કર્યો હતો કે કોઈ માંદું તો નથી ને.
વાંસદા ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભા યોજાઈ. વાંસદા ગ્રામ પંચાયત દ્વારા આજરોજ ગ્રામસભા સરપંચ ગુલાબભાઈ પટેલના પ્રમુખ સ્થાને યોજાઈ. ગ્રામસભામાં હર ઘર મિશન અંગે આવેલ નગરજનો અને મતદાર સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કસ્બા કાદીપુર નજીક ચાલકે કાબુ ગુમાવતા ટ્રક રેલિંગ તોડીને ખાડીમાં ખાબકી. સુરતની એક કંપનીમાંથી પ્લાસ્ટિકના દાણા લઈને સુરત નવસારી માર્ગ પરથી પસાર થઈ રહેલ એક ટ્રકના ચાલકે ગત મંગળવારની રાત્રે કસ્બા કાદીપોર નજીક આવેલ ખાડી પાર કરતા એ સમયે અચાનક સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવતા બેકાબુ બનેલ ટ્રક ખાડી પરના પુલની રેલિંગ તોડી નીચે પાણીમાં ભરેલ ખાડીમાં ખાબકી હતી. જોકે અકસ્માત બાદ ટ્રક ચાલક તરત જ ખાડીમાંથી ઉપર આવી જતા તેનો બચાવ થયો હતો. જોકે મળતી માહિતી પ્રમાણે આ અકસ્માત અંગે હજુ સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. વાંસદા તાલુકાનો કેલિયા ડેમ સિત્તેર ટકાથી વધુ ભરાયો. ડેમના હેઠવાસમાં નીચાણવાળા વિસ્તારના ત્રેવીસ જેટલા ગામોને સતર્ક કરાયા. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં આવેલ બે ડેમ કેલિયા અને જૂજ વાંસદા તાલુકાની ખેતી માટે જીવાદોરી સમાન છે. હાલ વરસી રહેલ સતત વરસાદને પગલે આ બંને ડેમની જળ સપાટી વધતા આ બંને ડેમના હેઠળવાસમાં આવેલ નીચાણવાળા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.